આ હા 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 હા, આ જેમ પંખો ફરાઈ મારું મગજ ફરી ગયું હો. ગોડો ગોડો કરી નાખ્યો મને પેલા લાલિયા. એ આ એક બાજુ આ રોમાજી બાપરાના ચૈતર મહિનો બે ગયો ના તો પોચેમ જતી રહી, સઠ બેહી જઈ. અને બાપરો હવન સિરીજ ના કરશે યાર, મને તો વધારે ચિંતા એની થાય. હ, ગોડો કરી નાખ્યો. અને મને હવે મારા કોઈક બીજો કડિયો ગોતવો પડશે ને કોમ બધું રોમાજીના ઘરનું કામ મારે એને આવવું પડશે ને બાપરાને હવન અટકી જાય એનો શું કરશે? આ ચૈતર મહિના આ છઠ થઈ ગઈ, હવે કરશે શું? શું કરવું? ઓના હું પૈસા તો નહીં આલું અને મારું કોમ રજરાવ્યું એટલે પૈસા મહિને હપુતા નહીં આલું. એ ભલે ને લેવા આવતો તો પૈસા મહિને નહીં આલું હું. હા, પહેલી વાર મને જિંદગીમાં આવો માણસ મળ્યો મારી જિંદગીમાં. મારા બીજી મારો બૂચ મારી દીધો લે કયો. આટલું આટલું મહિને રાખતો તો ના ના, એટલે ટુરિસ્ટી કરવા એના છોકરાને કલર લાવવાના પૈસા નતા, તો મારા ગીધામાં જેટલા હતા એટલા ગઈ ગણીને અને કીધું લે આ લુગડા લાવજે તાર બૈરાના, તારા છોકરાના કપડાં લાવજે અને તું ખજૂર લાવજે. અને મારા ગીધામાં જે હતા બધા મેં એને આલી દીધા. તો મારા બેટો મારું કોમ રજરાયું લેવાને તો. હા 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 હા, માણસો તો વિશ્વાસ વગરના થઈ ગયા ભાઈ. માણસોમાં દયા પ્રેમ વિશ્વાસ કશું છે જ નહીં. હચોડ દોય એના ઉપર વિશ્વાસ કરો એ સમજણ નહીં પડતી. કોઈના કપાળમાં કોઈ લખેલું નહીં હોતું ને ભૈયા, શું કરવું કોઈ સમજણ નહીં પડતી. હા, આવા ટાઈમે મારે કરીએ તો ગોતવા દબો. કંટાળી ગયો કંટાળી. આજી વળ્યો પાહો.
ચલો કંટાળો આવે છે.
ઓહો હો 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 હો, આયો આયો પેલો કાચેન્ડો જેમ કલર બદલાઈમાં આયો, કલર બદલાવ મારી જોડે કાચેન્ડો આયો. તમે એમ કહેતા હતા કે અમે રોમાજીન તો સામાન ભરી ગયા બરોબર શેન્ટિંગનો, સાચી વાત કે ખોટી વાત?
હા, સાચી જ વાત છે કે મારતો નહીં, જો તમને કહી દીધું.
હવે હું કાળજુ જોડે હાલત જઈને આવ્યો.
પેલા તો તમે મને મારો છે એમ કહો.
એ મારે પછી હવે તને ખબર પડશે કે તમે મારે હું કાળજુ જોડે એટલે હાલત જઈને આવ્યો તો કાળુજી મને શું કીધું ખબર? હા, કે લાલો આયા તો અહીં આખું ટ્રેક્ટર ભરીને લઈ ગયો. પણ ચોકન પેટ્રોલ પંપે
ચોકન તમને વળી કોને કીધું?
કાળુજી કીધું કને કીધું તો વાત કરી હતી.
આ તે બોલાવો કારુજીને. કારુજી લડાવવા ધંધા કરે હે,
હાલત બોલાવું તું રે, ફોન હાલત કરું હું.
પૈસા પૈસા હાલવાની બસ થાપો છોડવી છે.
હેલો કાળુજી, એ કાળુજી તમે હાલ જ મારા ઘેર આવજો, ફટાફટ આવજો, હાલ જ આવો, હાલ જ આવી જાઓ. આવો સર હો,
આવા દો.
હાલ જ દૂધનું દૂધ ને પોણી પોણી ના થઈ જાય મને કહેજે તું.
માથે ગરમી ચેટલી જડી છે, ખરાબ બપોર તો એક હેરતો હેરતો હોય કાન આવ્યો, પૈસા લેવા માટે આવ્યો ને ઉપરથી થાપો ચોડે છે. પૈસા પૈસા હાલવા છે નહીં.
તને તો હું રાતે પૈયે નહીં આવું, તારા ઉપર તો મને એવો રી રીસ ચડી ને એવી રીસ ચડી છે ને, એટલે હું શું કરું, મને આમ જમતમ થઈ રહ્યું એટલે તારા તારામાં હિંમત ના હોય તો મને પહેલા કેવું તું કે હું આ કામ નહીં કરી શકું તો હું બીજા કરીએ ના આવતો. તારી ઉપર સાપ મારતી ના, તારી કોઈ ધબ્બો નહીં માર્યો કે આખા કોમ બધા કોમ તું એકલો જ કરી વાત કરી તો ઘણા કડિયા દુનિયામાં કડિયા ને મળી નહીં જાય કોઈ વળી.
તમારા જેવો કર્યો ના મળે તમને હોય. અમે તો વગર પૈસા તમારી મજૂરી કરીએ છીએ. આલ્યા તમે કેટલા મને પૈસા આલીને ઊંધા વર્યા.
તું તો હા ને કડિયો ને પણ કૂતરો કહેવાય, કૂતરો તા કરતા કૂતરો હારો. તો તો કડિયો એક શું એ સમજી નહીં પડતી, કોઈ કોમ જ પૂરો કરતો નહીં.
કોન્ટ્રાક્ટર શું કર્યો નહીં, કર્યો કર્યો ના કહેો.
હવે કર્યો જ છીએ આખો તો લેલો મમ ઠોચ ઠોચ કરતો હોય, કશું આવડતું છે નહીં.
તાણે
કોમ બધે આખા ગોમનો વાતરીને બેઠો હોય, એક કોમ તો પૂરું કરવાની હિંમત નહીં તારામાં.
પૈસા લાવજો, પૈસા પૈસા
પૈસા પૈસા નહીં મળે હાલ કશું. એ અડધું કોમ રાખ્યું હોય ને એના જ પૈસા મળશે, બીજા પૂરા પૈસા નહીં મળે તને. તાર મજૂરીના હું પૈસા આલે પણ અડધા કોમના જ. જો ઘરે એ કોમ પૂરું તે નહીં કરી આવે એટલે હું તને પૈસા નહીં આલું, ને જે આલીશ ને એમ જ કાપ મેલવાનો, પૂરા પૈસા હું તને નહીં આલું.
પૈસા હાલો, મારે પટ્ટી કરાવવાની. નખ બખ કાપો, નખ કેવા વગાડાવો છો, પાછળથી બોચીથી ચાલ્યા છે તા.
એ તો વાંધો નહીં. એટલે કાળુજી કેટલા રેવા રે ચાલો આવશે
આટલા આટલા પૈસા ફેવરો તો નખ કટર લાવતા નહીં ધણી બોલો.
એ બધા તને આ લીધા, હું નકટ જ લાવું.
તો રીંછ જેવા તો નખ વધાર્યા છે, લોહી કાઢ નાખ્યું.
બધે બધેને હાલશે, લોહીને હાલશે, બધેને હાલશે,
તો હું દવાના પૈસા લઈશ તમારી જોડેથી હવે,
એક રૂપિયો નહીં આલો.
કડિયાના તો હાલતા નહીં.
બોલો મનોજી,
હા કાળુજી,
શું કહેતા બોલો.
એટલે આ રહ્યો આ કાચે ના જેવો રહ્યો એ તમારે તોથી છે ને ટ્રેક્ટર ભરી ગયો તો નહીં સેન્ટિંગનું વાહણાને ખબર બધે ચો લઈ ગયો તો
હા, હોવા ભરી જાન, હોવા હોવા પેટ્રોલ પંપે.
વાપર્યું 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 વાપર્યું
તમે કહી દેજો, મારશો નહીં જો તમે કહી દો.
આ એમને કીધું હતું કે આપણા પેટ્રોલ પંપે વધારે જગ્યા છે ને, એટલે આખું ટ્રેક્ટર આખું ભરી કાઢો.
જો
એટલે અમે આખું ટ્રેક્ટર મેં કારીગર ભરાઈ નાખ્યું અને પેટ્રોલ પંપે પકડી દીધું હતું.
હા એટલે થઈ ગયું દૂધ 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 પોણી પોણી.
અરે કારુજી,
હા
પેટ્રોલ પંપે હું લઈ ગયો સામાન, એ તમારે ચો વાઈન કહેવાની જરૂર હતી?
હા હા, તો મારે તો પણ સાચું બોલવું પડે કે ના બોલવું પડે?
એ મને રીતમ તારી હું જ્યારે પેટ્રોલ પંપે આવ્યો એટલે મેં તને કીધું કે એટલે આ આ જે સેન્ટિંગનો સામાન છે, આ ટ્રેક્ટર, આ પીપળો ને ખપેરો, આ બધું મેં કીધું તું કાળજીને તોથી લાવ્યો એવું મને લાગે. તો તું બોલ્યો ના કે રોમાજીને તો તમે ક્યારનું સામાન મેકલાવી દીધું, ના તો બીજો સામાન. પણ હું રોમાજીને ફોન કર્યો, રોમાજી કે મારા જોડે તો સામાન આવ્યો જ નહીં. તો
મને પૈસા ના આલે કારુજી, પૈસા મને ટાઈમસર આલતા નહીં આલે તો મારે
પણ તમે તમારે મારે સાચું બોલવાનું રાખો તો પૈસાનું હોય તો પૈસાનું માગો, જુઠ્ઠું બોલી બીજે છોકરા પકાડો.
એટલે આ ધૂળેટીને દારે રૂપિયા મારા ગીધામાં જે હતા ને ટ્રેક્ટર ભરણું કે નહીં એ દાર ધૂળેટી હતી.
વાત આવી.
તે આ શું કે ખબર હે કે મારા છોકરાને કે ચડ્ડીઓ લાવી હન, નેહાના લોડા લાવો હન, ધૂળેટી એટલે કે કલર લાવો હન, ખજૂર હાયડા લાવો હન, બૈરાન ઘાઘરાનો કાપડ લાવવું.
હા,
મારા તો જે હતા બધા આવી દીધા એને મેં.
તે હાલવા પડે. નહીં કોઈ મફત આલ્યા, કોમ બે મકાનના કોમ પૂરા કરીને આલ્યા છે. નહીં કોઈ તમે મને મફત પૈસા આલ્યા, કોઈ ઘણી મફત પૈસા આલે
ના હાલે એમ તો કોઈ કોમ કર્યા વગર થોડા પૈસા હાલે કોઈ.
તો પછી
ભલે જુઠ્ઠું તો બોલવાનું આવે છે એમાં વાત કરે હતી, જુઠ્ઠું શું લેવા બોલે મારી આગળ કે
અહીં તમારી ભૂલ છે હારી.
તો કારુજી મારે તો કોમ બીજું રાખવું કે ના રાખવું કોઈ?
હા
એકલું રોમાજીનું કોમ પકડીને માચો બે રહેવાનું.
રાખવું ભલે રાખો, તમે ગમે તો કોમ રાખો, પણ મનુજીને એટલું કહેવું પડે કે આ સામાન તમારો હોય ભર્યો છે તો અહીંયા જગ્યાએ પકડો, પછી બીજે ચો પકડવાનો આવે.
પણ પહોંચાડ દીધો છે રોમાજીના તો સોમન તો નહીં કોમ કર્યું રોમાજીનું, બધું કોમ પૂરું થઈ જાય રોમાજીનું.
રોમાજીને બોલાવ.
બોલાવો રોમાજીને, અભી હલખાવ પડી જાય.
બોલાઈ જાય તો રમાજી.
એમ ને એમ દાપો ચોટ ચોટ કરે છે, પૈસા પૈસા હાલવા નહીં ખરા ટાઈમે.
અરે રોમાજી, હેલો રોમાજી, એ રોમાજી ભાઈ તમે મારા ઘેર આવજો, હિસાબ કરવાનો. પેલો લાલો આવે મારા જોડે પૈસા લે, મારે ઘેર આવો, હાલ હાલ આવો હો, બે હાલ જ આવજો રમાજી, હાલ જ આવજો હો, આવી જાઓ, હાલ જ આવો હો.
ના તમે પૈસા આલો ને મારે મોડું થાય છે.
પૈસા તો રાતે પૈયે નહીં મળે તારા, ચમ કે તે મારું કામ અડધો વચ્ચે જણાવ્યું હોય.
એટલે પણ મારે મનુજી વાઈન સેન્ટિંગ વાળા મારે કારુજી ના હાલવા છે યાર. તમે સમજતા ચમ નહીં ભલા મોણ?
તમે જીબાન હારી રાખો, બીજું કોઈ નહીં. અત્યારે પૈસાની કિંમત નહીં, જીબાન હારી રાખો.
હા
તમારે પૈસા લેવા કે નહીં લેવા એમ કહો તો પછી
મારે તો પૈસા લેવાના, પણ હું તો જૂઠું બોલીને નહીં લેતો.
હવે પેલા ધણીને આ ચૈતર મહિના બરોબર એને બાપરે હવન કરવાનો કયો, અને તારીખ હાવ નજીક આવી ગઈ અને મને મારા વર્ષે અડધું કામ રાખ્યું.
વાત સાચી છે ને?
હવે ઘરનું કામ પૂરું થાય તો વાસ્તુ પૂરો કે હવન કરે કે એને કે શું કરશે?
કશું ના કરે, શું કરે?
ચાલો આવે રોમાજી, એટલે આવો કે કેટલા રહ્યા?
થશે થશે યાર, હવાને પૂરો થાય.
પણ ટાઈમ ટુ ટાઈમ હવન ના થાય તો શું કરવાનું? આપણે જે તારીખ આલી હોય એ તારીખે હવન ના થાય તો શું કરવાનું? હવન નહીં એવું ના કમ પડે ને.
તારી ખેંચાઈ દેવાની એમાં શું વળી?
આપણે જીબાન આલી એ જીબાન તો સાચવવી પડે ને.
તમારે લાડવા જ ખાવા છે જો કે બે જણને
સાચું બોલવું પડે હંમેશા.
પૈસા પૈસા હાલવા નહીં ભાઈ, સાચું બોલું.
આ તો એક નંબરનો કલરિયો થઈ ગયો. કેટલી જગ્યાએ એક નહીં પાહું, એક બીજું પેલી હાઈસ્કૂલ રહી ને ઈ
ઓ ઓ
અલા મનોજી,
કને હમણાં એક દિવાલ કરતો.
આ તો
કેમ યાદ કર્યા તારી ખરાબ બપોરે?
હા હેલો,
રોમાજી તમારે તો સેન્ટિંગ નો સામાન આવ્યો તો આરો લઈને ટ્રેક્ટર ભરીને
હા, કશું નતો ને તમે આયા તો ચો હતા? કશું હતો?
તો આવ્યો કોઈ લે ભાઈ આખે આખું ટ્રેક્ટર જતું રહ્યું પેટ્રોલ પંપે.
કશું આવ્યું નહીં. આરો તો પગની પોનીથી મોડીને માથાની ચોટી ઉધી હાવ જૂઠો છે. કોનું કીધું ના વપરાય અને ઓના વધી રહેવાય નહીં.
ચમ તમારે કોમ છે ધાબા મથા તો લાઈન મેલ્યું છે.
લાઈ મેં મેલા હાટે શું કરવાનું? એટલે પૂરું ના કરવાનું કયો સાને હાટે પૂરું થઈ ગયું.
ના, ચાર દિવાલે ઊભી કરે આટે થોડું મકાન થઈ ગયું કહેવાય.
ભાઈ ચમ
તો
ઉપર ધોકું પડે, ધાબુ કમ્પ્લીટ કરી આલવું પડે, રેવ કે પ્લાસ્ટર બ્લાસ્ટર બધું કમ્પ્લીટ કરી આલવું પડે.
એટલે
આપણે શું બોલી હતી?
પ્લાસ્ટરનો તળિયું તો બધું લાદીઓ નાખવાની ને પેલી ચકલીનું કનેક્શન નાખવાનું ને બધું એ બધું કોણ કરશે?
એ તો પલંબર કરે તો થોડી મારા અંદર આવે.
પણ તું તારું કામ પૂરું કરે તો એ કોઈ ગાલવા થઈ ગયા રે.
હા,
પણ તું પ્લાસ્ટર તો પૂરું કર, ધાબુ પૂરું કર, આ ભાઈને રેવ કરવા દે તો હવન કરો તો અંદર બેસે ચોકન, હવન ચોકન કરશે લે રે.
હા લાવો પૈસા,
મહેમાન મહેમાનને ચોકન બેહાર છે.
પૈસા લાવો હેડો, લાવો લાખ રૂપિયા લાવો હેડો, પૂરું કરી દઉં, લાવજો.
પૈસાનો પૂજારી છે, બીજું કોઈ નહીં.
ના ભાઈ ના, હવે મારે તને કોમ નહીં આલું.
અરે પણ ચક્કલીઓ ને બકલીઓ તો લાવી જ ના લાવી તો મારા
હું તો
પણ તારા તારા ચો ચકલી લાંબી એટલે ભાઈ સંતાનનું કામ કરે પૂરું કરે તો નહીં ચકલીનું ઊભું કરે.
ઘરના
હવે અરે પ્લમ્બર,
મને ભાઈ આ ચો એટલે આવો તો આવો હાલ્યો
હવે કડિયા કોમ કરતા કરતા પ્લમ્બર બની ગયો લ્યો કયો.
બાળકી શું કરવાનું?
કલર કરે છે, બીજું કોઈ નહીં.
હા
હવે તમે હારો કારીગર લાવો અને
મત
અરે કલૈયો નહીં બોકડીયો છે.
તમારે ધાબુ ભરાઈ દો. હા,
બધા આ તો શું ખબર, ઘરના પત્ર હંચવાય જતો રહે, નળિયા હંચવાય જતો રહેતો હશે.
બધું બધું કહું છું.
આ કોઈ કોમ પૂરતો નહીં.
પૈસા પૈસા કે હાલો પૈસા હાલો બધું કામ હું કરું.
હા, કોકના ઘર હંચતો હોય ને તો નળિયા હંચતો હોય તો હેઠો ઉતરી અને કોકના પત્ર તોડવા જતો, પત્ર તોડતો હોય ને તો કોકનું પ્લાસ્ટર તોડવા જતો રહે, પ્લાસ્ટર કરવા પ્લાસ્ટર કરતો હોય ને તો કોકની કુંડી ખોદવા જતો રહે.
વાત સાચી છે.
કોઈ પૂરું કોમ જ નહીં કરતો. કયો કોમમાં શું કરવાનું હોય?
કોઈ ના પાડતો નહીં. કોઈ પૂછે ને કે લાલા કામ કરી આલી, હા લાય બોનું ટપ લઈને ચાલુ.
હા,
આપણું તો સબ ગમે એમ રથડતું.
બધાને અડધા અડધા જ કોમ મિલે, કોઈ કોમ જ એને નહીં પૂરા કર્યા.
હા બધી અમારે તો આ પૂનમનો કંકોત્રી બંકોત્રી સફાઈ વસ્તી ના દીધી છે. હું તો કહું છો બિહારી એ તકલીફ છે. આ વરહાળા વરસાદ બરસાદ આવી ગયા છે, રહોડું ચો કરીશ બધું આવું તકલીફ થઈને પડી મનુષ્ય.
પાછો કે ખોબા જેવડું કોમ, એટલે કોમ એ કોમ કે ખોબા જેવડું ગમે એવું હોય પૂરું ધણીને ધણીને પૂરું કરી આલવું પડે ભાઈ.
જેવડું હોય એટલે ભાઈ આવું ને કોઈ પ્રમાણ હોય.
ટાઈમ ટુ ટાઈમ પૂરું કરી આલવું પડે હો.
સાપરું હોય તો શું થઈ ગયું, સાપરું કરવાનું હોય તો શું થઈ ગયું?
હા
તો કરવું પડે. હા,
ત્યાંનું ખોબા જેવડું જ કોમ છે કે તારે
બોલો ભાઈ
ટાઈમસર
પૈસા તો હાલતા નહીં. લો પૈસા લાવો, લાવો માર લાવજો પૈસા.
ટાઈમસર પૂરું કરી આલવું પડે. ટાઈમ જતો પછી શું કરવાનું?
અભી હાલ કોમ પૂરું કર, અભી હાલ કોમ પૂરું કરી નાખું, લાવો પૈસા હેડો.
તાર પૈસા રે ને હું તો હિસાબ આલ દઉં, મારે તને કોમ નહીં આલું, હું બીજા કડિયા કોમ આલ.
બસ આવવાનો ઘાટો.
મેં તમને વાત કરી હતી કે નહીં કે બીજો કોઈ કડિયો હતો કહેજો.
હવે એટલે હા, એટલે આપણે પેલો સેન્ટિંગમાં ભરવા આવ્યા તો ખબર એને આવડે તો છે.
છે કડિયો?
હા તે મારે વાપરી લો.
હા, ઓ પગો.
પેલો ભગો.
હા,
હા હા, ફોન કર, બોલાવી લે હાલ જ બોલાવી લેજે.
હાલો બોલાવી લઉં.
આ તારા હિસાબ રે ફાજે લઈ જા, આજે થતો હોય.
હા તે મારે એનું મારે વાપરી લો, મારે એ તમે ભગાન લાવો કે કકાન લાવો, બરોબર? મારે રોમાજીનું કોમ આજે નહીં કરવું કે કાલે નહીં કરવું. હું એમને ચમરે ખડાયા છે એ વાપરો તાને.
હલો, આ ઇંગલ હવે ઉતારી દીધી છે. આ રોમાઈ કે કોમ નહીં કરતા, કોમ નહીં કરતા, પૈસા પૈસા તો હાલવા નહીં.
એ લાલા,
હા, આવો આવો રોમાજી આવો.
આ બહુ કોઈ તું છેલ્લે જરા સાચો તું હે?
કેમ?
અને આ બધું આવવાનું તો હજી અધૂરું અધૂરું છે. આ વરસાદ તો આંબોલાલ તો બોલ બોલ કરે, આ કાલ વરસાદ પડશે ને પંદર વરસાદ પડશે,
પણ અંબાલાલ તો ભલે બોલતા, પણ
પણ અમારી સિમેન્ટની થેલી બધું પલળી જાય પેલા આદમી.
પણ હવે આ આ શેડ એમને ઢાળી બનાવી દીધું છે, એની નીચે મિલી દેજો.
આ પતરા આ ખુલ્લો વ્યવસ્થિત મેલો નહીં.
અરે પતરા બતરા બધું અમને હું અઠવાડિયામાં તો બધું પાર લાવી દઉં. તમે તાર તમારે
એટલે ચાર તો હતા પાર લાવી દઉં પાર લાવી દઉં.
આ આ પતરા નહીં ઉતરી ગયા, આ શેડ નહીં બનાવી દીધો મેં. આટલી ઝડપી તો કોમ કરું છું તમારું. આ પતરા હવે આટલા બે દસ પતરા બાકી છે, આ ઇંગલો આટલી બાકી છે, ઇંગલો ગોઠવીને તરત પતરા નાખી દઉં. મને પૈસાનું કરી આલો તમે બસ.
ભાઈ મેન વાત એટલે કે એટલે છે પૈસા આ બધો.
તો પૈસા તો તમે આલતા નહીં, કોમ કરાય કરાય કરો. મારે કોઈ ઘરમાં તો ઝાડ તો ઉગ્યું નહીં, તો મારે મજૂરને શું આલવું પછી?
અરે બે મહિના તું આજ તો મોઢું જ તારું બતાવ્યું હતી કે હા ફર ફર કરી ભાઈ, આ કોમનું નહીં જોવાનું.
હવે હું બહાર ગયો તો ફરવા જતો રહ્યો હતો. તમારું કોમ હું પૂરું કરી દઈશ, પણ તમે મને પૈસા આલો ખટેકથી. મારે પૈસાની જરૂર છે. મારે હોમે હાલવા કે ના હાલવા? આ સોમન ને બોમન લાવું છું તો મફત તો થોડી મને એ હાલે.
બધું વાત સાચી તારી કેવી પૈસા પૈસાની છે ને લેવડ દેવડ તાર ભાઈને રાખવાની.
તો હું તો તમને ઓળખું કે મનુજીને ઓળખું?
તારે મારા કોઈ લેવા ખાવા નહીં, હું મનુજીને બે લેવા ખાવા દો.
તો શું કરવાનું તાર?
ખબર તું તો મનુજી ભાઈ પૈસા માગી લઈ ગઈ બરાબર.
મારે શું કરવાનું તાર? મારા કોઈ મનુજી
અને ખટકો કરે આમ પેલો પતરું આ બે બે કટકા ચમ કરી દીધા?
મેં તો કર્યા બે કટકા, તમે લાયા છો એવા બે કટકા. હું થોડી બે કટકા લઈને આવ્યો હોઉં, મેં થોડી કર્યા છે.
અને આખું પતરું હતું.
પણ
શું શું મેં કર્યા કર્યા એટલે આવા નવા પેલા નુકસાન કરતા ફરો તમે. આ હજાર રૂપિયા પતરું બગાડી મેલ્યું.
તમે મારા ઉપર જો આરોપ ના આલશો મામાજી.
પણ કોક એકલો એકલો મત મત કરે, એકલાથી પતરું હલે? આવું આવું એકલો એકલો મત તો હોય, મતલબ કેમાં ચીરાઈ ગયેલું છે.
હા તે મોણા ના હોય તો, હાજર ના હોય તો શું કરું? તમે પૈસા નહીં આવતા, માણસો નહીં આવતા, પછી એકલો જ મજૂરી કરું કે?
એટલે આ બે જણાથી પતરું ફેવરાય, એકલાથી ના ફેવરાય. આવા નવા નુકસાન કરશે તો આ પાંચ પતરા હાજર છે એ નહીં રહી.
હા તમે પૈસા આલવાનું કરો હેડો મન.
પૈસા તો હું આ માફા હાલશે નહીં તો મનુજીને ભાઈ માગ દીધું. શું કીધું?
મારે તો પૈસા જોઈએ, પૈસા આલો. હું પૈસા મનુજીને થોડી ઓળખી મેં કોમ રાખ્યું હતું.
એ પૈસા મનુજી તારા જે કેવું હોય કે તારે એ મનુજીને કહેવાનું બરાબર છે.
તમે સમજતા નહીં રોમાજી, મારે પૈસા તમારી જોડે લેવાના છે, મનુજી જોડે નહીં લેવાના.
પૈસા ભલે લેવા લે પણ મનુજી માફા લઈ જાય તને હાલશી કહું છું. હું મનુજી ઓળખું છું, તને ઓળખું ના પ્યા. આમ તો આ ખડકો કરે બધું આ બગડે. આપણી સિમેન્ટની થેલી ટોચેલી હોય, આ વાદળછાયું વાતાવરણ થાય ભલે બગડે ખોટું. હવે આ પતરા છે મેલ દે, મેલાઈ દે રી.
બધું મેલાય. હારું હેડો, ના હાલવાનું હતો નહીં તાને,
શું કીધું? શું ના વાંધો હતો નહીં
કશો વાંધો નહીં. હારું હેડો.
તો પૈસા નહીં કોમ ન અભાવવાનું, પૈસા પૈસા વાત ના કરે, કોમ ફટફટ કરવો પડે.
ના ના હારું હારું.
મારા ઓળખ્યા કેવા માણસો નીકળે છે. કોમ કરાવવું હોય તારે મેઠું મેઠું બોલે છે અને હવે કે તમે મનુજી જોડે પૈસા માગી લેજો. એટલે તમારી જોડે પૈસા માગવાના, મનુજી જોડે પૈસા માગવાના? અને હોયનું કોમ પૂરું નહીં કરવું હોય એને રખડાવા જ છે. ના હાલવા કોઈ નહીં, મારે કોઈ પૈસાની જરૂર નહીં, વાંધો નહીં. ના હાલે તો એના પૈસા પર થોડી છાપ મારીને કોમ અધૂરું રહે. અધૂરું કોમ અમે કોઈ બીજું કોઈ કરવાનું છે નહીં મારા સિવાય. એમને આખા ગામમાં વગવું કે આમના આમનું કોમ કોઈ કરશો નહીં, લે પૈસા પૈસા હાલશે નહીં આ રહ્યા. એ સિવાય આ મોનશે નહીં. હા, એનો એનો પાવન એનો ઈગો ઉતાર દઉં હું અહીંયા. તાર જવા દો તાને હવે મને.
પણ તમારા બેના ઝઘડામાં મને હું લેવા વચ્ચે રખડાયો ભાઈ? તમારા બેનો જે ઝઘડો હતો એ તમારા બેનો સમાધાન કર્યું હતું. મારા વયથી નું અહીંથી હોય ગપ ધોબીના કૂતરો ને ઘરનો ને ઘાટનો માં તો ઓય ઓય જોડે ધોમ ધોર જવું પડ્યું, ઘરમાં મોની જોડે ધોમ ધોર જવું પડ્યું, ઘરમાં તમારા જોડે મારા ટોટીની કઢી થઈ ગઈ.
ભાઈ મારી વાત સાંભળો મનુજી, ઓયના મનમાં કેવું હતું, તમે મને હમણાં કોમ ઓમ તાકો મારે અમુ તાબાનું કોમ આલ્યું મકાનનું, તો ઓયને એવી એમ હતી કે આ તબેલાનું કોમ એ મનુજી હલાવરાયું લાગે છે. એટલે એ મારું પોતાનું કોમ હતું, તમે મને પૈસા એ ના આલો, વીસ હજાર રૂપિયા માગું તોય નહીં આલ્યા, તો બે લાખ રૂપિયા મકાનના હું કોમ પૂરું કરું ચોથી ના આલ્યા મને ધની. મારે આજે નહીં કરું કાલે નહીં કરવું, એટલે રખડાય એને.
પણ એ તો મનુજીને જોવાનું, તારે શું જોવાનું? બે લાખ માગે, એક લાખ માગે. હે મનુજી, તમારું તમે કોમ તો તમે લાલાજી લાલા આવે તો તમારા ભાઈ પૈસા માગે ને તો પૈસા કોણ ફાઈ લે? તમારે ફાઈ લેવાના હતા એને.
મારા જોડે લેવાના પણ કોમ પૂરું કરે તો હું આલું કી એને અડધું કામ કર્યું એટલે હોળી પર મેં એને અડધા પૈસા આલી દીધા, બરાબર?
તો આપણે એમ કરે ને. હા,
આ પૂરું કામ કરે તો હું પૂરા પૈસા આલું કી
હાલની તારીખમાં જે બરાસનો ભાવ ચાલે એનાથી દસ રૂપિયા તમે વધારે ભાવ કરી આપજો કે ભાઈ તાત્કાલિક કોમ પડતું હોય તો ભલે દસ રૂપિયા વધારે.
કરી આલો છે ને તાન
હે આપણે એમ હા
તમારા હવાના હિસાબે તમે હવાની તારીખ નજીક આવી એટલે દસ રૂપિયા વધારે આલ્યા.
હા,
પણ મારે નહીં કરવું કોમ,
હા, નકર હું
એટલે હવે હવે ખરી ટોણે કે નહીં કરવું. હવે દસ દાડા બાકી રહ્યા છે, હવે આ મોણા કે અમારે નહીં કરવું.
પેલા કાળુ ભજીએ પેલા ભાઈ તમારા જોડે પેલા કારીગરે એને ફોન કરો કી
હા તો એને બોલ, લાવજો નંબર, ફોન લાવો તો.
બોલાવી લો પાર આવે
કોઈ નહીં આવે. હું બધા ના પાડી દઈશ કે ભાઈ કરતા નહીં એનું કોમ.
હવે બધા તારું ચાલતું છે.
હા,
હાલતા પૈસા ચમ નહીં આવે ભાઈ? એમાં થોડું મફત કરાવવું, પૈસા આલી દે.
હું એમ જ કઈ મનુજી એવા છે અને આ એવા છે, એક રૂપિયા હાલતા નહીં. મને અત્યારે રૂપિયા લેવા એક રૂપિયો આલ્યો તમે મને?
હાલ ભાઈ ગીરામ લઈને નહીં પાડતા ત્યાં હાલ.
હલો
રૂપિયો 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 બસ આખો જિંદગી રૂપિયો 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 કરે છે, કોમ નહીં કરવું, રૂપિયો રૂપિયો.
ભગો બોલે. હા ચો કોણ છે?
ખાવા જોઈએ કોઈ નહીં, કોઈ મફત કોમ થતું.
હા તો તો ભાઈ આવી જાય ને આપણે મનુજીને તો. હો આપણે પેલું કડિયા કામ તો આવડ જ છે, એટલે આપણે થોડુંક
એટલે ગોમના ગોમના હંગા જાતા હશે બે ત્રણ કર્યા એ લાવી દો ને એટલે પટી જાય.
એક ઘર કરવાનું હતું. ઓ હા, એ તો પેલા એને બોલે છે પછી.
હોય
હા તો આવી જા હો. આવે લો.
ભાઈ આ ઓના ખા ભાઈ, તમારે જે થતું હોય ને માપ લઈને એને જે પૈસા થતા હોય હાલ દો, બરાબર?
હવ
મનોજી તમે પૈસા લઈ દો, બરાબર? તમારે જે થતા હોય અને ઓના જે થતા હોય કાઢી આલી કાઢો હોય.
હવ નાખો.
જો આ ઓનો હવે છે ને મારું ભાજેલું અડધું રોડું પડ્યું હોય ને એ ઓનો હાથ ના આડું હતો.
રાતે આય તું, બરોબર? રાતે માર ઘેર આય
હા
બધો હિસાબ કરી નાખો.
અને બધો હિસાબ કરી નાખીએ.
બસ બસ.
તું તાર તું પૈસા લે છૂટો, બરોબર?
હા ચાલે.
હમ હમ
બરોબર ને?
પણ એ તો પણ બીજો કડિયો આવશે ને હું એને કોમ નહીં કરવા દઉં, હું એને ના પાડી દઈશ.
કેમ ના કરવા દે?
એના એના હું હાલે.
કેમ ના કરવા દે?
તો કડિયા કડિયા તો અમારી એસોસિએશન છે,
એટલે મજૂરીમાં એસોસિએશન ના
એનો વળી છે ને એજ્યુકેશન કરિયાવાનું વળી
તેમ ના હોય.
હોય લે ભાઈ.
અમાર કડિયાનું એસોસિએશન, રિક્ષાઓનું એસોસિએશન હોય છે, બસો વાળાની એસોસિએશન હોય છે, કડિયાનું એસોસિએશન હોય.
પણ યાર કડિયાણ એસોસિએશન સો રહ્યું, તારું તારો કોમ કરેલું પૈસા પાડ્યા હોય તો તારું એસોસિએશન કોમ આવે, પણ તારું કોમ કરેલું પૈસા માં હાલ દેવાનું શું કોઈ એસોસિએશન કોમ આવે
આ એ તો પણ જે તમે જેને ફોન કર્યો ભાઈ મને ઓળખતા જ હશે. તમારે
તો ઓળખતા જજો.
કેટલી વાર થાય આવશે
તમારે કોમ નહીં કરવા દઉં.
આય આવે આવે.
એટલે તારું કોમ પૈસા અમે ના આલ્યા હોય તો હોમાનું કોમ ના કરે.
જો હાલ્યા હી પણ
પણ મનોજી કીધું ખરી કે હોતા તને બોલાવે છે તો એ પણ લઈ ગયા.
આ તે એ મોણા આવશે નહીં પૂછે કે ભાઈ કેમ લાલભાઈ તમે કોમ રખાય? હું એમને કહીશ કે આ કારણે મેં કોમ રખાય, એ નહીં કરે.
તો હવે રાતે આવજે, તારે રાતે તો પૈસા આલજે.
બસ હોદે હિસાબ તમારો પૂરો કમ્પ્લીટ.
જાય મારે કોઈને.
મારા પૈસા તમારે હાલ દેજો,
હા નક્કી હાલ દઉં ભાઈ,
બધું
નકર કોમ
મારા
બધું બધું હાલ દે.
નકર કોમ નહીં કરવા દઉં કોઈ નહીં.
હા, ખોટો તો હાલ દે.
તારી મજૂરીના પૈસા
હા, બોહાળા ભગાયો કરતા ખોટું રીસણ રહી છે તારી.
સમજ્યા? એઠું એઠું કોઈ નહીં ખાય,
શું ના ખાતું તું તાજે તું કોકનું અત્યારે અવસર બગાડવા વગર
એઠવાડ કોઈ ખાય?
એ તો કરશે, બધું કરશે, પૈસા આલે બધા કામ કરે, કેમ ના કરે?
એઠવાડ નહીં ખાવા દઉં કોઈ નહીં.
કોકનો અવસર બગાડવા બેઠો છે જોડે લઈને મારા હા,
બગાડાવો જ છે અમે.
એઠો તોય ખાય તો હવન જ નહીં કરે તોય એઠવાડ ખાવા આવો બાબર. હવન તે એઠવાડ ખાયું કર્યું જ નહીં ને કોમ જ હતું આવીએ.
હોય સુકેલું નહીં ચાટે કોઈ. આવા દો, હું એને ના પાડી.
આવા હારા કોમમાં પચીસ રૂપિયા વધારે વાપરવાના છે કે આવા આવીને બગાડવા બેઠા છે.
એઠવાડની વાત કરે જો આ મોહન હવન થયો તો લાડવા ખાય ને એઠવાડ પડે કી હજુ તે હવન કરે એવું જ નહીં રાખ્યું.
હું જઉં છું, હું જઉં છું, તમારે કોમ પૂરું થાય ને તો મને કહેજો.
હા જા,
હા
જા ભાઈ જા.
તારે જોવા જવું હોય જા.
હા કલરિયા કાચંડા જ્યાં કાચંડો કલર બદલે એમ કલર બદલે. હા તમારો છે જો કે
હવે હિસાબ હિસાબ કરી આ ગાડી મૂકો, હવે ટાઈમ છે, આ કોમ ના હાચવી કે શું કરે રાખી રહ્યા છે ખોટો.
મારે તો કઈ પેલો ના કરવાનું લ્યા. તગડી મેલો એ જે થતો એ કઈ ના નોમ ના જોવાય એનું હોય
તાન તાન
પમદાર પેલા નડિયા હચવા ઉપર ચડેલો તો મારો બેટો એને કે ઉભા કે હું આવું કે પેલા પ્લાસ્ટર કરી આ દરો કમ મેલી મેલી ઠેકડો મારી બીજો કમ લઈ લે.
ના જોવા મનુજી, એના વાદે તમારું નોમ બગડે. ભલા જ આવું કોમકાજમાં નોમ તારું વખણાય છે. પછી મોણા તમને કોમ ચમ હાલે કે મનુભાઈ બોલ્યો એટલે વાત પટી ગઈ, આપણે જોવું ના પડે, આમ કોમ કમ્પ્લીટ કરી હાલે.
વાત સાચી. મેં તો તમને જ ઓળખે કે
મારી જીવન એટલે
હા, મનુજી ફોન કર્યો તો?
હવે હવે મેં કર્યો ફોન.
તનિષ મેં ફોન ની હરી.
તમે કર્યો ને?
હોવા
હા ભાઈએ કર્યો તો અભરો કરીએ કોમ આવડો.
હા, હોવે આવડે ને?
હા પ્લાસ્ટર ચડતર બસ તો આપણે એ જ કરવાનું.
હા હા, બધું આવડે.
તાર આ ભાઈને છે ને મકાન ચાલુ બરોબર, તો આ ભાઈનું મકાન પૂરું કરી નાખો.
હા
તમારે જે પૈસા થાય ને તમને હાલ દઈશ હું.
હા હા, કરી
હો ચાલથી આવી જાઓ, હાલથી ચાલુ કરી દો કી.
મકાન બતાવે એટલે હું બધું એમ કે જોઉં કે આજે ચડતર કરવાનું બધું.
અંદરનું પ્લાસ્ટર કરવું હોય ને તો અંદર હેલોજન ચાલુ કરી તો ના હોય તો રાતના એ બે કોઈ કારીગર તો આ ગોમના મળતા હોય ને
હા
હા
તો લાઈન જતા પ્લાસ્ટર કરી દો, બરાબર છે?
હા,
તે અંદરનો ભાગ પડી જાય ને પછી પછી બહારનું પ્લાસ્ટર તો આપણા હવન પછી નહીં હોય તો પંદર દાડા પછી કરાવશે.
હા રાત રાત દાડો ચાલુ રાખો, લાઈટ કરી આવજો એક અંદર લાઇટની વ્યવસ્થા કરી આવજો.
તો અંદર અંદરનું બધું કોમ પડી જાય. ઓય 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 લાઈટ તો આપણું મીટર લીધેલું છે ને, એટલે લાઈટ તો થઈ જાય.
હો
કારીગર તો મારા ઘણા છે.
હા
ભાઈ તારે
હો ને, બસ તો તારે લઈને આવી જા બધે ને,
હા
હા હા,
અને કરીને ચાલુ. હો, હવે હવે હટલી થઈ જાય એટલે હટલી લાડવા ભેગો થઈ તું.
પૈસા તૈયાર જોયું હો.
હા ભાઈ સાહેબ મળે.
પૈસા મળી જાય ભાઈ, પૈસા અરે ને ધણી જોડે હું લઈને મારી જોડે તું લઈ જાય.
હા, એટલે
હા
હાલ બોનું હાલે વાસી તે આમ દોડીને આવે.
બોનું તો હવે પાકી તે ઘેર ભરાઈ ગયું હોય, શું આલું?
એટલે કાળું ભાઈ હાલ બોનું હોત હોય તાર ભાઈ.
તો તમે ત્યાં આખું ઘર બનાવો હો ને પૈસા નહીં રાખતા મોણા.
એટલે મનુભાઈ તમે તાત્કાલિક મને વાટમાં બોલાય યાર, શું પૈસા ભલે કીધું તો ક્યાંથી ના આવો હું કેમ? અને હવે આપણે જો ખબર છે કે પેલા બુઠાને કાઢવાનો છે ને નવાન કોમ હાલવાનું છે.
બોનું હવે હું બોલ્યો બોનું જ છે ભાઈ.
હા
તો હો મારી જબાન ઉપર
હા કશો
તો ભાઈ હોજ ના આવી લઈ જાય
વિશ્વાસ રાખજે.
લ્યો બોનું.
ત્યારે, બરાબર?
હા હા હા
હા, બોનો આલી.
અને તારા જે લેલા ને પેલી પટ્ટી ને બધું જે જોતું હોય નવું લાવી દે છે, બરાબર છે?
હો
હા, તો બે કારીગર બોલે તું એટલે હું ત્રણ જણા કારીગર થઈને બનાવી દઈએ.
હા,
હો,
હા બરોબર લે.
એકદમ ઝડપે કામ કરવાનું હોય.
કમ્પ્લેટ આમ ત્રણ ચાર દામ તો પૂરું.
હા
હા હા
હા, તું તારે એક બે મજૂર વધારે રાખજે, પણ ફટાફટ કોમ પતાવવાનું.
હા હા, પટાઈ દઈએ.
હા, આવો માણસ જો જો
બસ કમ્પ્લીટ. આ સાથી ઠોચીને ભલે હું તો કહું બે ત્રણ દાડા કે છે ને, પણ બે નહીં પાંચ દાડા થતા હતા.
ઓન નામ ક્યાં કારીગર.
હા, પેલો તો કે થવા જ નહીં તું,
પેલો કારીગર હતો કૂતરો, પેલો કારીગર હતો કૂતરો હતો, કોઈ સમજણ ના પડી.
મારા આપણો કે થવા જ નહીં તું કે જો તો ખરી.
તો કર નાખો તો કંકુ ના ચાલુ કરી નાખો બરોબર.
હા હા હા, ચાલુ કરી દઈએ કાલ જ.
હા
હારું હા
હા હારો.
તમ ધોકાર જો હે તો હે ફટાફટ પાલ લાવો.
હા, કાલ કારીગર લઈને આવી.
હા ભાઈ
હા.
કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
હવે થોડું થોડું ઠંડક વાળી પેટમાં.
રાજી. હા
આમાં તો ચિંતા પડતી હતી કે મારું આવા પુણેમાં જે દાડા તો હારા થોડા પાછા પડવાના છે, કોમના દાડા આખા પાછા થાય છે, પણ આ ગણતરીના દાડા થોડા પાછા થાય.
ના પડે. હમ
આ એકમને બીજ તમે કેટલા દોઢ મહિનો થઈ ગયો કોમ આલે યાર કો.
ના પડે ના પડે. સાચી વાત સાચી વાત. થઈ ગયો થઈ ગયો એટલું થઈ ગયું હો, દોઢ મહિનો થઈ ગયો.
હા તો ભાઈ
આ તો કેવા જાય કે ખોબા જેવડું. એટલે પણ ખોબા જેવડું કર તો ખરી, કરતા જ ને તમારો બેટો.
હા, અને એને બોલવામાં ને હા કઈ કોમો શું ને કરે.
લ્યો,
કોમે કોમ ક્યાં ભાઈ, ખોબા જેવડો મુઠ્ઠી જેવડું હોય કે
હા,
હા, કોમ એ કોમ કહેવાય.
આટલું હોય, પૂરું કરવું પડે એ મહત્વનું.
તાર વાત જીબન જેને આલી હોય જીબન હાચવ.
એવો માણસ ના એવો માણસ ના કસંગ ના કરાય કે કોમે ના લે મનુ એ જો સમજ્યા કે નહીં?
કદી ના આલું કદી ના આલું. હવે આ ભાઈને હે ને એટલે સોસાયટીને કોમ મેં એને જ આલ્યો, બીજા કોઈને નહીં આલ્યો.
હા હા, વાત સાચી.
હો
હા, આપણે કોમ આ પેલું રોમાજીનું ઘર પતાવી દઈએ અને પછી આપણે.
ભલે બાપડો પોત પૈસા કમાતો મોણ હારો લાગ્યો મને.
હા, વાત સાચી.
હાલો તો મને જે હું હશે ને આમાં ના હોય પેલો કારીગર પેલા રાતના બે કપ કારીગર વધારે લાવે ને તો સિમેન્ટની થેલીઓ પાંચ કોક પડી છે તે
હા
હા
અત્યારે બજારમાંથી ના હોય તો દસ કોક થેલી લઈ આવ, તે એને રાતની જરૂર પડે રાતે તો લેવા દે.
હા આવો લઈ આવો લઈ આવો.
હા એટલે ચાલેલી હમ
મોણ હારો હમ પાહો અભરો જવન જો થા હજુ તો વીસ વર્ષ નહીં થયા એટલે.
એટલે ચાલેલી રેટ લાવું ને એટલે ડાયરેક્ટ માલ બનાવી દે.
અને પેલો પેલો તો પચાસ વર્ષનો ડોહો લાગતો હતો લાલો ડોહા જેવો હાઈ રહ્યો.
એટલે નોમનો મારા આપણો ભાઈ
હવે એવું લેલા મારતો છે. અને આ તો મારો બેટો વી વી અઢાર વર્ષનો મોટિયારો, વીસ વર્ષનો
સાચી.
આ તો બોલ્યો એટલે પટી ગયું કરી આલ છે લ્યા.
કોમ જબરું ખેંચ છે તમારો મોટિયારો ખરો કે આપણે તો ગયડો કહેવાય.
મને વિશ્વાસ પડે ને. હમ એ જ મારો ના પાડતો હતો કે છે પૂરું કરે છે.
તો પછી તાર જવનીય ધોળે એટલો ઘડો ધોળે કે
ના
કોઈ ના તોડે.
ના ધોળે કે ભાઈ?
દોડી કે કશું હમ
લે હું આવું સિમેન્ટ થેલીઓ લઈ.
કૈડાને ગમે એવું જીખાવ તો જવનિયા જેવી મુઠ્ઠીઓ વાળી પાટી ના ધોરે.
ના દોડે, થાકી ગયો કહેવાય હું.
તો પછી જવની એ જવની એની જોશ કહેવાય.
હા હા પેલું રોમાજીનું પટાઈ દઈએ, ભાઈ તમારી સોસાયટીનું આલુ હોય ને તો પછી આપણે આગળ હેડીએ.
કર્યું હાલ હો જવાન. હા
હો હા બે તાર હું જોઉં તાર.
બરોબર બરોબર બરોબર. હા બે હોકી
હો ના ના હવે જવું કે ઘરે હું?
સામેલું રોમાજી જતા એ કહેવાય ને હું જઉં.
ના ના ચાલશે હવે. હવે તો હેડે હું એ જઉં તાર.
હા તને જોતા હેડો, કશો વાંધો નહીં. હા હવે શાંતિ થઈ, હવે ટેન્શન ઓછું થઈ ગયું. લાલાને મારી ગોળી અને ભગાજીને બોલાવી લીધા. હવે કોમ કમ્પ્લીટ થઈ જાય રોમાજીને ઘરનું કામકાજ. હવે હવે કમ્પ્લીટ થાય એમનું ચૈતર મહિનામાં. હવે પંખો ચાલુ કરી હવે થોડી વાર ઊંઘવા દે. ફર્યો ફર્યો, હવે થોડું મગજ ટાટક થઈ, હવે નહીં ફરક મારું મગજ.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.